નમસ્કાર દોસ્તો, તમારું નામ બેન બોલો.
મેનાવતીબેન અશોકભાઈ.
બરાબર. ને કયું ગામ તમારું?
ખાટિયાવાડ.
કાઠિયાવાડ, બરાબર. તો હવે તમને અ, શું બીમારી હતી?
લોહીની બીમારી.
બરાબર. કેટલા સમયથી હતી?
ચાર પાંચ મહિના.
બરાબર. તો બહાર તમે દવા કરાવી તો અંદાજે તમને કેટલો ખર્ચો લાગેલો?
એંસી સિત્તેર હજાર.
એ સિત્તેરથી એંસી હજાર રૂપિયા, બરાબર. ચાર મહિનામાં સિત્તેરથી એંસી હજાર રૂપિયા. અને બહાર દવા ચાલુ હતી તો તમને કેટલા કેટલા સમયે દવાખાને જવું પડતું હતું?
પંદર પંદર દિવસે.
બરાબર. પંદર પંદર દિવસે તમારે ડૉક્ટર
હા.
જવું પડે.
પાસે જવું પડતું હતું, બરાબર.
હમ.
તો પછી તમે અત્યારે આપણી કંપનીની જે આ દવા ચાલુ કરી છે, બરાબર, એક ન્યુટ્રીલાઈફ પાવડર છે અને ફિલિંગ લિક્વિડ છે, બરાબર.
હમ.
તો આ દવા લેવાથી તમને, આ દવા બે મહિનાથી લો છો તો હવે કેવું છે તમને?
કેવું?
હવે સારું છે.
તો આ દવા તમે બે મહિનાથી લો છો તો હવે કેવું છે શરીરમાં તમને?
હવે
સારું લાગે છે?
સારું.
હવ.
બરાબર.
કોઈ કમજોરી નહીં આવતી હવે.
કમજોરી કે એવું નથી રહેતું શરીરમાં, બરાબર ને?
ના.
તો આ દવાનું આપણે રિઝલ્ટ મેળવ્યું છે.
હમ.
ન્યુટ્રીલાઈફ પાવડર છે અને ફિલિંગ લિક્વિડ છે.
હમ.
આ બે પ્રોડક્ટનું સારું એવું રિઝલ્ટ મળ્યું છે બેનને, બરાબર.
હમ.
તો આ પ્રોડક્ટ તમે લેવાથી તમને સારું રિઝલ્ટ મળ્યું છે, તો આ પ્રોડક્ટ તમે
હમ.
ઓકે.
કોઈ બીજાને જરૂર પડે તો આપી શકાય? આ પ્રોડક્ટ આ બીમારીમાં
હા.
હા, આપીશું.
આપી શકાય, બરાબર. તો thank you.